બતાવવા ને ડાયરેક્ટ બીક લાગે
તો ભાઈ બીક લાગે, તો દવાખાનું ભાળે
તો દાઢ ક્યાં પડશે?
કીધું એમ તો નહીં.
બાને દાઢ ક્યાં આવી જાય?
કાંઈ ક્યાં આવે ને.
કડવી છે તો વાંધો નહીં, કડવી એટલે તો દવાખાને લાવે તો ખબર કાઢવા આવી જા.
હમ હમ. તો આવી જવું પડે ખબર કાઢવા.
એટલે સા બને સા. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારા આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને આજે આપણે જો કાંઈ નાહ્યા તો નથી, કારણ કે કાલે લગ્ન મેં આવ્યા, પણ હજી ના એવું લાગે તો તડકા કરવાનો, પછી નાહી નાખી મોડેકથી. અને બા ઊભા અહીંયા. કા બા,
તો ભાઈ દવાખાને જાવું, દાઢ દુખે બહુ હતી મને.
કેમ દાઢ દુખે?
તો
હાલે રે, તો જાવું જોઈએ ને દવાખાને.
જાવું જોઈએ ને પછી વાટે હતા તા લગન.
હા
તો હું હું જાગે તો જાય એમ પછી.
હા, તો ભાઈ બાને દુખે હે દાઢ, તો હમણાંથી કીધું નહીં દુખે છે, ઘણા સમયથી કે દુખે દુખે છે એમ, પણ આજ જવું છે દવાખાને. ખબર
હા, સદભાવનામાં જાવું.
સદભાવનામાં?
હા
તો આજ તો સદભાવનામાં જવાની છે દવાખાને બાને લઈને. અને અહીંયા શું તારે શરૂ છે?
હા, સાફ સફાઈ, સાફ સફાઈ.
હે અહીંયા જો કેટલો અમારે આ હંધુ જૂનો હંધુ ડૂસો પીડા સાયકલ ને બધો તો કે જૂની સાયકલ હે, પપ્પાની સાયકલ હે આ.
ધૂળ ભરો, ધૂળ.
હે ધૂળ,
ધૂળ ભરવો. હા, જોની
વાહ, ધૂળ ને શું કરવી?
આ સુલા લીપા સોમાં હે.
સુલા લીપા ગાર ક્યાં ગારની નહીં કા?
ગાયની થોડી છે, પીરી છે, દેખાય.
હા પીડી છે. તો એવું છે ને, અમારે તો અહીં ઘણો બધો સામાન પીડ્યો જૂનો બધો.
આ સુલા લીપા.
આ સાયકલ છે ને, હા અમે બધા આ સાયકલ હાંકતા નાના નાના હતા ને ત્યારે.
ના ના, તારે હું હાંકતી,
તું તો કાલે હાંકતી છે વાતો કરાતી. અંદર સામાન પીડ્યો, હાંધું સારું કરવાનું છે આજ. હા તો આ બળતણ ને એવું આ બધું ચોમાસાનું નાખેલું હતું, કારણ કે ચોમાસામાં જરૂર પડે કે એટલા માટે, કારણ કે આમાં અંદર નાખી મૂકી દીધેલું હોય એટલે પલ્લે નહીં, એટલા માટે હાંધું રાખેલું હતું, એટલે હાંધું મૂકેલું હતું.
હું સારું કરું.
ને હું જાઉં બાને લઈને
હા, જઈ આવો.
આવું તારે?
મારે ને આવું, મને થોડું કાંઈ થયું
હા રે એમ ને આવું તો ભાઈ બાને લઈને જાઉં, દેખાડી આવું હું હે હું નહીં ખબર પડી જાય.
નહીં, મારે ને આવું. તમે જઈ આવો. વહેલા હાલ જઈ આવો તો વારો આવી જાય.
હે
વહેલા હાલ જઈ આવો તો વારો આવી જાય એમ.
ના, નકર ના ઘડીક વારમાં ભાઈ વારો ન આવે, એટલે તો થોડીક વાર રહીને જાય. તો બા તૈયાર થઈને બેઠા જ છે. દવાખાને જતા હી પહેલાં મેં કીધું આ કુંડા હે કે આ કુંડો હાવ ખાલી થઈ ગયું છે, પાણીનું ભરેલું હતું એ. અને આમાં તો જો શેર નાખેલી છે બધી, તો આમાં થોડુંક પાણીને એવું નાખી દે. તો બા પાણી ભરીને લેવા કાબા
હા, શેકલા પછી તડકાના તડકા ન થાય.
અત્યારે. હા પાણી નામી દઈએ આમાં. યા તો અડધું તૈયાર થઈ ગયું. તો પાણીને એવું નામી દો, ભરી લો આ કુંડાને એવું, અને શરીરનું કુંડું એ ભરી લો. અત્યારે બધું ભરી લો પહેલાં, પછી જાય માં દીકરો દવાખાને કાબા.
હા, પછી જવાય ને.
તો ફેમિલી કુંડામાં પાણી અને શરીર નાખી દીધું છે અને હવે અમે નીકળી. આવું તારે? હા હાલ ને હર્ષન દેવાને, હાલ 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 હાલો હાલો હાલ. ગમે તેવો બહુ હારે થતો હોય, દવાખાને જવાનું નામ પડે ને તેવા ન હારે આવે.
હાલ બાને નહીં, તને લઈ જાઉં ને.
બાને.
હાલ હાલ બાને.
બાને.
તો હારો હવે અમે નીકળી ડાયરેક્ટ દવાખાને. તો ફેમિલી દવાખાને પૂગી જશે કાબા.
હા, દવાખાને પગી જાય ભાઈ.
હા, ગળદી તો ભાઈ આજ બહુ લાગી છે. આજ ગળદી ઘણી બધી છે, તો કાંઈ કાંઈ જાવ અને કેસને એવું કઢાઈ આવું. કેસને કઢાવીને પછી દાંતના ડૉક્ટર છે ને ના બતાવવાના ને ડાયરેક્ટ.
તો ભાઈ બીક લાગે.
બીક લાગે
તો દવાખાનું ભાઈ
બાને તો બીકે લાગે. તો જાવ જલ્દી જલ્દી ફટાફટ કેસ કઢાઈ આવું પહેલાં. તો ફેમિલી દાંતનું દવાખાનું હોય ને બતાવવાનું હોય, પણ ના કેસ કાઢવાનો નથી એમ કહેતા, ડાયરેક્ટ બતાવી આવો એમ કીધું. ડાયરેક્ટ બતાવવાનું બા.
એમ કીધું કે કરો ના પડી
હા હા, કેસ નહીં કઢાવવાનું, ડાયરેક્ટ બતાવી આવો.
કે હાલો.
હાલો બતાવી આવો. તો હાલો જાય ડાયરેક્ટ માથે બીજા માળે છે તો બતાવી આવીને. તો બીજા માળે તો પૂગી જશે, પણ હજી વારો આવ્યો નથી આપણો. થોડીક વાર રહીને વારો આવી જશે. ખબર
વારો તો આવી જાય પણ બીક કેટલી લાગે ભાઈ.
કેમ એમ બીક લાગે?
મને બહુ બીક લાગે.
તમને બીક લાગે?
તો
એવું થોડું હોય હવે.
મને બહુ આ દાંતનું દેખાડવા આવીને બહુ બીક લાગે ભાઈ.
બાને ભાઈ દાંત ક્યાં આવવાનું ને એવું કહે કે એટલે વધારે બીક લાગે, એટલે એવું છે. તો હવે જાય અંદર જાય, હું કે હું નહીં પછી ખબર પડે. તો 5:19. તો ફેમિલી ઘણા બધા કાગળિયાની દવાને એવું લખી દીધું છે, તો હવે જવાનું છે લેવા અને કેશ બારીએ પૈસા ભરવા જવાના છે.
હાલો બીજા પીઝા
તો જાઓ હવે નીચે, કાંઈ કાંઈ આ દવાને એવું લઈ લો અને પૈસાને એવું ભરી આવું. કેશ ભરીએ પૈસા ભરીને એ છું દવા લેવા. ફૂલ ટ્રાફિક છે ભાઈ, બહુ ગળદી છે આજ. તો લાઈનમાં ઊભું રહેવું પડશે હવે, જ્યાં સુધી વારો આવે ત્યાં સુધી. તો ઊભા થઈને બાને બેહવા મોકલી દીધા છે આમ ચાઈએ ના બે ત્યાં સુધી હું દવા લઈને પછી જાવ ના મમ્મી પાસે. તો ફેમિલી બધી દવા લઈ લીધી છે અને બાને તો કંઈક આવ્યું આપ્યું છે, સોડાની બાટલી લેવું. બા શું કરવા આપ્યું?
હા, સોણ બાટલી આપ્યું એ મારા કોગળા કરવા આપ્યું.
તો દાઢ ક્યાં પડશે?
કીધું એને તો નહીં કે દવા આખલે આખે લખી આપી, પછી કે એવું લાગે તો ભાઈ ક્યાંય ન થાય એમ કીધું.
હા, ક્યાં પડશે?
ન હારી થાય તો ખેંચાવાની.
હા, તો જો બાને દાંત ખેવાનું કીધું, પણ હમણાં તો આ દવાથી પૂરું પાડવાનું કીધું છે, તો દવાથી જો ફેર પડી જાય તો દાંત નહીં ખેવી પડે. તો હવે જઈ ડાયરેક્ટ ઘેરે કાપા.
હા,
તો ફેમિલી એ પછી દવાખાનેથી ઘરે અને દાંત ક્યાં આવી જાય ને હવે
હવે દવા આપી આખલે ફેર નહીં પડે તો પછી એ વારા છે ખેંચવાના.
એ વારા છે ખેંચવાના. તો એવું છે ને, અમારા સાહેબ લાગી ગયેલા છે. હે બાને દાંત ક્યાં આવી જાય?
કાંઈ ખ્યા આવે ને દવાથી ફેર પડે ખ્યા આવે હું
ક્યાં આવી જાય?
સારું થઈ જાય.
અરે થઈ જાય. આ તો કંગો. તો એ છે ઘરે દાંત ખેંચવાની નહીં, કારણ કે દવાને એવું આપ્યું છે તો દવાથી સારું થઈ જાય, તો નહીં ખેંચવી પડે એમ કીધું, નકર ખેંચવી જોઈએ દાઢ.
આમ હું દેખાડો કેમેરો દેખાડો.
તારે ઉગી ને મોઢું ફરતી ઉગી નહીં તારે. તો એવું છે ને, જો હવે બાને દવા ને એવું બધું કેમ પીવાની બધું કીધું. તો ફેમિલી જો આ બોટલ આપી છે બાને કોગળા કરવા, સ્પેશિયલ કોગળા કરવાની હાનથી કાબા.
હા, તો ને આવી દવા નીકળે મેં
બા એ જો દવા લઈ લીધા હાથમાં, હવે કોગળા કરવાની.
કીધું ભાઈ તને આમ રેડવાનું કીધું મારે આમ કેમ દાઢ ઉપલી દાઢ કેમ જાય?
હા કરો. હા એમનું નાખજો ને પછી કોગળો કરી નાખજો.
પાણી તો ના પાડી.
હા એમ નાખી દો પેલા.
હા.
હા પીસ કરી તો અમે થાતી ને પીસ કરી કડવી છે તો વાંધો નહીં.
હમ હમ હમ
કડવી.
હાલ કોગળા કરીને કાઢી નાખો.
હમ
બાનું મોઢું તો
હમ
કેમ થાય, કેમ થાય? બાને તો બાને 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 તો તાણ પડવા મળી છે, કારણ કે કડવી આવે દવાઈ.
હમ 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 હમ.
એટલી બધી નહીં કડવી તો હારી ને તો કોગળા થઈ જાય નહીં, તો વાંધો નહીં. ખાલી
એમ જ થાય ને, મોઢામાં નાખી તે કા તો હાથ મોઢામાં કાઢ, તો હાથ જ મોઢામાં નાખ્યા કરે.
હા
લે કાઢ કાઢ તો હાથ
એ ગાંડો હે તારી ઘોડી.
ને કા
જોઈએ એમ ફેરવે રાખવાની બધે, આખા મોઢામાં ફેરી આવી જોવે. ઓલી દાઢ છે ને સુધી પૂગી આવી જોવે,
હાથ જો તારો કાળો કાળો મેં નથી કર્યો.
નહીં પોગી ભાઈ.
પૂગી જાય ને તો જો બા આવી રીતે કોગળા ને એવું કરે છે.
હમ
હવે આનાથી ફેર પડી જાય કે તો દાઢ ની ક્યાં આવી જોઈએ, નકર દાઢ ક્યાં આવી જોઈએ કાબા.
હમ.
લા આવો ગોદી ભાભી આવો, ખબર કાઢવા એમાં લડી તો દવાખાને લાવે તો ખબર કાઢવા આવી જા.
ખબર કાઢવા આવ્યા તો આવી ન આવવું પડે ખબર કાઢવા.
એટલે સા બને સા.
પૂછવું તો પડે ને કે હું શું એમ, ખબર કાઢવા ન આવવું પડે.
હા આવું જ પડે ને ભાઈ.
હવે અવિનાશ શાહ પાસે મને
હા હે ને ચા પાઈ તું, ચા પાઈ ગોદી બાને. હે બા અહીંયા હુતા હે અને ખબર કાઢવા આવ્યા ગોદી ભાભીની. ચા બનાવવાનું કેવું રહે? એટલે ચા બનાય.
દૂધનું પાઉસ લઈ આવ આગળ સા બને નાખ.
હા એને બેન હતી વળી તતા લે આ દૂધની પાઉસ લઈ આવો, ચા બનાવી પછી કાં નહીં કા જયપાલ બાને જો દાઢ ખેવી પડશે ને ખેવી ને.
એવું થાય ને. પાણી
હા એમ ને ખેવાય નહીં ભાઈ. ગોદી ભાભીને આવ્યા હતા ઘડીક વાર રમેત કરતા મસ્તી કરતા. હા તો અમારે ગોદી ભાભી તો ભાઈને પાણી પાય છે. પીવી
ભાઈ તો હમ
પાણી તો પીવે છે પણ એ જોવે છે.
જોવે હે.
ને બાબા ફોન હમો કરે એટલે જોવાનું.
હા, અને બાપા વિડીયો ઉતારે ને તે જોવે.
હા તે જોવે તો આખો પેલો. અરે અરે
ફૂહડો ફૂહડો
થોડા ગોદી ભાભીને પાતા ને આવડતું, ત્રણ ત્રણ છોકરાને મોટા કર્યા તો પાણી પાતા ને આવડતું તો.
નહીં નહીં, એ એવા જ હોય, મોટા થાય ને ત્યારે થાય ચોખા.
હા ને આવડતું ને તાર માને? હે હા ને આવડતું ને તો.
અમારે તો ફૂહડા રખડતા દેવાના ભલે રખડતા ફૂહડા.
તો ફેમિલી બાની બધા બેઠા છે, બાને હવે દવાને એવું બધું આપી દીધું છે કમ્પ્લીટ, અને હવે કોગળાઈ કરી નાખ્યા છે, તો બાને હવે જલ્દી સારું થઈ જાય એવું રાખી છે, એ નકર દાઢ ક્યાં આવી પડશે પાછી. અને હું ને જયપાલભાઈ બેઠા કા ભાઈ. અને મારે અત્યારે જવાનું છે બહાર, થોડુંક એવું કામ છે ત્યાં જવાનું છે. તો આપણે બધી જગ્યાએ વિડીયો શૂટ ન કરીએ છીએ, કારણ કે અમુક જગ્યાએ એવી જગ્યાએ જઈ ત્યાં વિડીયો શૂટ ન કરીએ છીએ. તો અત્યારે મારે જવાનું છે બહાર, તો ક્યારે નાલી પાછું આવું ક્યાં નક્કી નથી. તો આજનો વ્લોગ કેવો લાગ્યો પાછા ખાસ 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 કમેન્ટ કરીને કહેજો, અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.
Bye bye.